હાલો મિત્રો, તમને ખબર છે કે રેવન્યુ તલાટી માટે આપણી ચેનલ પર ઘણા બધા વીડિયો બનાવેલા છે. તો આજે મિત્રો આપણે રેવન્યુ તલાટી માટે સ્પેશિયલ સાઠ એમસીક્યુ જીકેના મિત્રો જનરલ નોલેજના જે તમારા રેવન્યુ તલાટી માટે જે ટોપિક આપ્યા છે એ દરેક ટોપિકના અંદરથી આ પ્રશ્નો બનાવવામાં આવેલા છે. એટલે આ પ્રકારેના વીડિયો બનાવવાના અંદર ઘણી બધી મહેનત બનતી હોય છે. એટલે ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયોની લિંક તમારા મિત્રોને શેર કરી દેજો. તો ચાલો મિત્રો, આપણે રેવન્યુ તલાટી માટે સ્પેશિયલ સાઠ એમસીક્યુ જનરલ નોલેજને આપણે સારી રીતે સમજીએ. પહેલા નંબરનો પ્રશ્ન સમજીએ કે ગુજરાતના મુખ્ય સેવક તરીકે કોણ ઓળખાય છે? તો જો મિત્રો, આ પ્રશ્ન એવો છે કે ગુજરાતના મુખ્ય સેવક તરીકે કોણ ઓળખાય છે? થોડું ટાઈપિંગ મિસ્ટેક છે એટલે કરેક્શન કરી લેજો. તો રવિશંકર મહારાજ જે છે મિત્રો, એમને ગુજરાતના મુખ સેવક તરીકે, બરોબર, મુખ્ય સેવક નહીં, મુખ સેવક તરીકે ઓળખવામાં આવે છે રવિશંકર મહારાજને. હવે બીજા નંબરનો પ્રશ્ન સમજીએ કે ગુજરાતના કલાગુરુનું બિરુદ કોણે મળ્યું છે? તો રવિશંકર રાવળ જે છે મિત્રો, એમને ગુજરાતના કલાગુરુનું બિરુદ મળેલું છે, બરોબર. રવિશંકર મહારાજ અને રવિશંકર રાવળ આ બંને વ્યક્તિત્વ અલગ છે, બરોબર, એટલે આટલો થોડો ડિફરન્ટ સમજી જજો. હવે ત્રીજા નંબરનો પ્રશ્ન સમજીએ કે હિન્દ છોડો આંદોલન ઓગણીસો બેતાલીસ વખતે ગુજરાતમાં શાળા કોલેજમાં કેટલા દિવસની હડતાલ પડી હતી? તો એકસો પાંચ દિવસની મિત્રો તમને ખબર છે ગુજરાતની શાળા કોલેજોના અંદર હડતાલ પડી હતી, જ્યારે હિન્દ છોડો આંદોલન ઓગણીસો બેતાલીસમાં કરવામાં આવ્યું હતું ત્યારે. તો જો મિત્રો, આ લેવલના પ્રશ્નો તમારી પરીક્ષાના અંદર પૂછાશે અને આ જીકે છે અને જીકેના અંદર બધા ટોપિક જે તમારે રેવન્યુ તલાટીના અંદર આપ્યા છે દરેક ટોપિકના પ્રશ્નો આના અંદર આવી જશે. અને અને ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. હવે ચોથા નંબરનો પ્રશ્ન સમજીએ કે મહાગુજરાત ચળવળ અને થયેલ હિંસક બનાવોના વિરોધમાં કયા નેતાએ ઉપવાસ કર્યા હતા? તો મોરારજી દેસાઈ મિત્રો ઉપવાસ કર્યા હતા. હવે પાંચમા નંબરનો પ્રશ્ન સમજીએ કે સોમનાથના યાત્રાઓનો યાત્રા વેરો કોણે માફ કર્યો હતો? તો સિદ્ધરાજ જયસિંહે મિત્રો તમને ખબર છે કે સોમનાથના યાત્રાઓનો યાત્રા વેરો માફ કર્યો હતો, બરોબર, સિદ્ધરાજ જયસિંહને એમની માતા મીનળ દેવીના કહેવા પ્રમાણે કર્યો હતો. હવે છઠ્ઠા નંબરનો પ્રશ્ન સમજીએ કે ગાંધીજીની હત્યા દિલ્હીમાં કયા સ્થળે થઈ હતી? તો બિરલા ભવનના અંદર થઈ હતી મિત્રો ગાંધીજીની હત્યા, બરોબર, બિરલા ભવન ખાતે. હવે સાતમા નંબરનો પ્રશ્ન સમજીએ કે ગુજરાતમાં હડપ્પીય સંસ્કૃતિના અવશેષો કયા સ્થળેથી પ્રાપ્ત થાય છે? તો જો મિત્રો, ગુજરાતના અંદર હડપ્પીય સંસ્કૃતિના અવશેષો રંગપુરના અંદરથી પ્રાપ્ત થાય છે, બરોબર, રંગપુરમાંથી. હવે આઠમા નંબરનો પ્રશ્ન સમજીએ કે હું કૂતરાને મોત મરીશ પણ સ્વરાજ લીધા વિના આશ્રમમાં નહીં આવું, આવું કોનું કથન છે? તો ગાંધીજી મિત્રો આ કથન બોલેલું છે કે હું કૂતરાની મોતે મરીશ પણ સ્વરાજ લીધા વિના આશ્રમમાં નહીં આવું, આવું ગાંધીજીએ કહેલું છે. તો જુઓ મિત્રો, આવા પ્રશ્નો પૂછાશે તમારી પરીક્ષાના અંદર જીકે થ્રુ, બરોબર. એટલે આ વીડિયો ગમતું હોય તો લાઇક, શેર, કોમેન્ટ કરી દેજો. અને રેવન્યુ તલાટી માટે આપણે નવથી દસ વીડિયો આના અગાઉ બનાવેલા છે, એ બધા ચેનલ પર જઈને જોઈ લેજો અથવા એનું પ્લેલિસ્ટ પણ છે, બરોબર, ત્યાંથી પણ તમે જોઈ શકો છો.
હવે નવમા નંબરનો પ્રશ્ન સમજીએ કે કયા સત્યાગ્રહના લીધે વલ્લભભાઈ પટેલ સરદાર કહેવાયા? તો બારડોલી સત્યાગ્રહના લીધે મિત્રો આ વલ્લભભાઈ પટેલ સરદાર કહેવાયા. હવે દસમા નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે અઢારસો સત્તાવનની ક્રાંતિ દરમિયાન મહત્વનો ભાગ ભજવનાર કયો નેતા ગુજરાતમાં આવ્યો હતો? તો તાત્યા ટોપે આવ્યો હતો મિત્રો. અઢારસો સત્તાવનની ક્રાંતિ દરમિયાન મહત્વનો ભાગ ભજવનાર નેતા કોણ હતો જે ગુજરાતમાં આવ્યો હતો? તાત્યા ટોપે. હવે અગિયારમા નંબરનો પ્રશ્ન સમજીએ કે ગાંધીજીએ ગુજરાત વિદ્યાપીઠની સ્થાપના ક્યારે કરી હતી? તો ઓગણીસો વીસના અંદર ગાંધીજીએ ગુજરાત વિદ્યાપીઠની સ્થાપના કરેલી છે, બરોબર, ઓગણીસો વીસમાં. હવે બારમા નંબરનો પ્રશ્ન સમજીએ કે દાંડી કૂચની શરૂઆત ગાંધીજીએ ક્યારે કરી હતી? તો બાર માર્ચ ઓગણીસો ત્રીસના રોજ મિત્રો ગાંધીજીએ દાંડી કૂચની રચના કરેલી છે, બરોબર, બાર માર્ચ ઓગણીસો ત્રીસના રોજ. હવે તેરમા નંબરનો પ્રશ્ન સમજીએ કે સલ્તનત યુગના ગુજરાતમાં કયું બંદર સમૃદ્ધ હતું? તો જો મિત્રો, જ્યારે ગુજરાતના અંદર સલ્તનત યુગ હતું ને તે વખતે ગુજરાતના અંદર કયું બંદર સમૃદ્ધ હતું? ખંભાત બંદર, બરોબર, યાદ રાખી લેજો આ ખંભાત બંદર. અને આ પ્રશ્ન ઘણી બધી પરીક્ષાના અંદર જીકે થ્રુ પૂછાયેલો છે. હવે ચૌદમા નંબરનો પ્રશ્ન સમજીએ કે પારસીઓ સૌપ્રથમ ગુજરાતમાં કયા બંદરે ઉતર્યા હતા? તો સંજાણ બંદરે ઉતર્યા હતા મિત્રો પારસીઓ ગુજરાતના અંદર સૌપ્રથમ. હવે પંદરમા નંબરનો પ્રશ્ન અને મહત્વનો પ્રશ્ન છે કે ચીની યાત્રાળુ યુ એન સાંગ કોના શાસનકાળ દરમિયાન ગુજરાતની મુલાકાત લીધી હતી? તો ધ્રુવસેન બીજો મિત્રો, એના શાસનકાળ દરમિયાન ચીની યાત્રાળુ યુ એન સાંગે મિત્રો ગુજરાતની મુલાકાત લીધી હતી, બરોબર, ધ્રુવસેન બીજાના શાસનકાળ દરમિયાન. હવે સોળમા નંબરનો પ્રશ્ન સમજીએ કે મૈત્રક શાસકનો અંત કોના દ્વારા થયો હતો? તો આરબ આક્રમણથી મિત્રો મૈત્રક શાસનનો અંત થયો હતો, બરોબર, આરબ આક્રમણથી. હવે સત્તરમા નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે જૂનાગઢમાં સુદર્શન તળાવ કોણે બંધાવ્યું હતું? તો ચંદ્રગુપ્ત મૌર્યએ મિત્રો આ જૂનાગઢના અંદર સુદર્શન તળાવ બંધાવ્યું હતું, બરોબર, ચંદ્રગુપ્ત મૌર્યએ. હવે અઢારમા નંબરનો પ્રશ્ન સમજીએ કે કયા વંશના રાજાઓના સમયમાં ગુજરાત નામ પ્રચલિત બન્યું? તો સોલંકી વંશના જે રાજાઓ હતા ને એમના સમયગાળાના અંદર ગુજરાત નામ પ્રચલિત બન્યું હતું. તો જુઓ મિત્રો, આ લેવલના પ્રશ્નો તમારી પરીક્ષાના અંદર જોવા મળશે. આના અંદર ઇતિહાસના, ભૂગોળના, સાંસ્કૃતિક વારસાના દરેક પ્રશ્નોનું સમન્વય છે મિત્રો, જે તમારા રેવન્યુ તલાટીના અંદર ટોપિક આપેલા છે, બરોબર. હવે ઓગણીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ગુર્જર પ્રતિહારોનું પાટનગર કયું હતું? તો ભિન્માલ હતો મિત્રો. આ ગુજરાત પ્રતિહારોનું પાટનગર કોણ હતું? કયું હતું મિત્રો? ભિન્માલ હતું. હવે વીસમા નંબરનો પ્રશ્ન સમજીએ કે કુંભારિયાના જૈન મંદિરો કોણે બંધાવ્યા હતા? તો કુંભારિયાના જૈન મંદિરો મિત્રો વિમલ મંત્રીએ બંધાવ્યા હતા. કોણે? વિમલ મંત્રીએ. હવે એકવીસમા નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે કર્ણદેવ વાઘેલાના કયા મંત્રીએ મુસલમાનને ગુજરાત પર આક્રમણ કરવા આમંત્રણ આપ્યું હતું? તો માધવ મંત્રીએ આપ્યું હતું મિત્રો. કોણે આપ્યું હતું? માધવ મંત્રીએ. હવે બાવીસમા નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે મહાગુજરાત જનતા પરિષદની રચના ક્યારે કરવામાં આવી હતી? તો ઓગણીસો છપ્પનના રોજ, યાદ રાખજો, ઓગણીસો છપ્પનના રોજ મહાગુજરાત જનતા પરિષદની રચના કરવામાં આવી હતી. હવે ત્રેવીસમા નંબરનો પ્રશ્ન સમજીએ કે ગુજરાતમાં સૌપ્રથમ પંચાયતી રાજની શરૂઆત ક્યારે થઈ હતી? તો ઓગણીસો ત્રેસઠના રોજ મિત્રો ગુજરાતના અંદર સૌપ્રથમ પંચાયતી રાજની સ્થાપના થઈ હતી, બરોબર, ઓગણીસો ત્રેસઠમાં. હવે ચોવીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ગાંધીજી આફ્રિકામાંથી ભારત ક્યારે પરત ફર્યા હતા? તો ઓગણીસો પંદરના રોજ મિત્રો ગાંધીજી આફ્રિકામાંથી ભારત પરત ફર્યા હતા. હવે પચીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ગુજરાતમાં સોલંકી વંશનો છેલ્લો રાજા કોણ હતો? તો ત્રિભુવન પાળ જે છે મિત્રો એ ગુજરાતના અંદર સોલંકી વંશનો છેલ્લો રાજા હતો, બરોબર, ત્રિભુવન પાળ. હવે છવ્વીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે વસ્તુપાળ, તેજપાળ જેવા મંત્રીઓ કોના સમયમાં થઈ ગયા? તો વિસલદેવ વાઘેલાના સમયના અંદર મિત્રો વસ્તુપાળ અને તેજપાળ જેવા મંત્રીઓ થઈ ગયા, બરોબર, વિસલદેવ વાઘેલાના સમયમાં. હવે સત્યાવીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે સિદ્ધપુરના રુદ્ર મહાલયનો જીર્ણોદ્ધાર કોણે કરાવ્યો હતો? તો સિદ્ધરાજ જયસિંહે કરાવ્યો હતો મિત્રો આ સિદ્ધપુરના રુદ્ર મહાલયનો જીર્ણોદ્ધાર. હવે અઠ્યાવીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે કાંકરિયા તળાવ અને નગીનાવાડી કોણે બનાવ્યા હતા? તો કુતબુદ્દીન અહેમદે. મિત્રો તમને ખબર છે કે કાંકરિયા તળાવ અને નગીનાવાડી એના અંદર આવેલી છે, એને બનાવરાવી હતી કુતબુદ્દીન અહેમદે. હવે ઓગણત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે વાવના કયા કયા પ્રકાર પડે છે? તો જો મિત્રો આપણે વાવ સાહિત્ય આપણે ભણેલા છો ઘણા બધા વિડીયોના અંદર, તો વાવના પણ પ્રકાર પડતા હોય છે. એક છે નંદા પ્રકારની વાવ, ભદ્રા પ્રકારની વાવ, જયા પ્રકારની વાવ અને વિજયા પ્રકારની વાવ. તો જુઓ મિત્રો આ બધા જે છે ને વાવના પ્રકાર છે. તો રેવન્યુ તલાટી માટે આ જનરલ નોલેજના પ્રશ્નોનું લેવલ તમને કેવું લાગ્યું મિત્રો એ કોમેન્ટ કરીને જરૂરથી બતાવજો. ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયોની લિંક તમારા મિત્રોને શેર કરી દેજો. આપણે ચેનલ ઉપર રેવન્યુ તલાટી માટે દસથી પણ વધારે વિડીયો બનાવે છે, બીજા હજુ વિડીયો આવતા રહેશે, બરોબર. એટલે ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને એ બધા વિડીયો તમે જોજો અને તમારા મિત્રોને શેર કરી દેજો. હવે ત્રીસમા નંબરનો પ્રશ્ન સમજીએ કે પાટણમાં રાણકી વાવનું નિર્માણ કોણે કરાવ્યું? તો રાણી ઉદયમતીએ મિત્રો પાટણના અંદર આવેલી રાણકી વાવનું એમણે નિર્માણ કરાવ્યું હતું, બરોબર, રાણી ઉદયમતીએ. હવે એક હવે એકત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે બોતેર કોઠાની વાવ ક્યાં આવેલી છે? તો મહેસાણાના અંદર આવેલી છે આ બોતેર કોઠાની વાવ. હવે બત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે એક પ્રવેશ દ્વારવાળી વાવ કયા પ્રકારની વાવ છે? તો એ છે ને મિત્રો નંદા પ્રકારની વાવ કહેવાય. કેવા પ્રકારની કહેવાય? નંદા પ્રકારની વાવ કહેવાય છે, જેને એક પ્રવેશ દ્વાર હોય છે.
હવે તેત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે પાવાગઢ પાસે ચાંપાનેરમાં આવેલી ગેબનશાહની વાવ કયા પ્રકારની વાવ છે? તો નંદા પ્રકારની વાવ છે મિત્રો. જે પાવાગઢ પાસે ચાંપાનેરમાં આવેલી ગેબનશાહની જે વાવ છે ને એ નંદા પ્રકારની વાવ છે. હવે ચોત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ધર્મેશ્વરી વાવ ક્યાં આવેલી છે? તો મોઢેરાના અંદર આવેલી છે મિત્રો ધર્મેશ્વરી વાવ. હવે પાંત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે દેસળ ભગતની વાવ ક્યાં આવેલી છે? તો દેસળ ભગતની વાવ મિત્રો વઢવાણમાં આવેલી છે. ક્યાં આગળ આવેલી છે? વઢવાણના અંદર આવેલી છે. હવે છત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે દુધિયા વાવ ક્યાં આવેલી છે? તો દુધિયા વાવ જે છે મિત્રો એ ભદ્રેશ્વર ખાતે આવેલી છે દુધિયા વાવ. હવે સડત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે કપડવંજમાં કઈ વાવ આવેલી છે? તો કાંઠાની વાવ આવેલી છે, સિંગર વાવ આવેલી છે અને કુંકા વાવ. આ બધી વાવ જે છે ને મિત્રો એ કપડવંજના અંદર આવેલી છે. અને આ જે બધા પ્રશ્નો છે ને એ સાંસ્કૃતિક વારસાના પ્રશ્નો છે અને તમારી પરીક્ષાના અંદર સાંસ્કૃતિક વારસો જે છે ને મિત્રો એ દસથી પંદર માર્ક્સના અંદર પૂછાશે રેવન્યુ તલાટીમાં. હવે અડત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ગાંધીનગરમાં આવેલી અડાલજની વાવ કોણે બંધાવી હતી? તો રૂડાબાએ મિત્રો બંધાવેલી છે આ ગાંધીનગરના અંદર આવેલી અડાલજની વાવ, બરોબર. હવે ઓગણચાળીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે માતર ભવાનીની વાવ ક્યાં આવેલી છે? તો અમદાવાદના અંદર આવેલી છે આ માતર ભવાનીની વાવ. હવે ચાળીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે બે પ્રવેશ દ્વારવાળી વાવ કયા પ્રકારની વાવ છે? તો મિત્રો ભદ્રા પ્રકારની વાવ કહેવાય, કે જે વાવને મિત્રો બે પ્રવેશ દ્વાર હોય ને એને ભદ્ર પ્રકારની વાવ કહેવાય છે, બરોબર, ભદ્રા પ્રકારની વાવ. હવે એકતાળીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ભમરિયો કૂવો ક્યાં આવેલો છે? તો મહેમદાબાદના અંદર મિત્રો આ ભમરિયો કૂવો આવેલો છે. ક્યાં આગળ આવેલો છે? મહેમદાબાદના અંદર આ ભમરિયો કૂવો આવેલો છે. તો જુઓ મિત્રો, આ બધા પ્રશ્નો તમને કેવા લાગે કોમેન્ટ કરીને જરૂરથી બતાવજો. ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. હવે બેતાળીસમાં નંબરનો પ્રશ્નનો મહત્વનો પ્રશ્ન છે કે રાણકી વાવ યુનેસ્કો વર્લ્ડ હેરિટેજ સાઇટમાં સામેલ ક્યારે કરી હતી? તો બે હજાર ચૌદના અંદર કરી હતી મિત્રો રાણકી વાવને યુનેસ્કો વર્લ્ડ હેરિટેજ સાઇટના અંદર. હવે તેતાળીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે જૂનાગઢમાં કઈ વાવ આવેલી છે? તો ઉપરકોટાની વાવ આવેલી છે, નવઘણ કૂવો આવેલો છે, અડીકડીની વાવ. આ બધું જે છે ને મિત્રો એ જૂનાગઢના અંદર આવેલી આ બધી વાવો છે, ઉપરકોટાની વાવ, નવઘણ કૂવો અને અડીકડીની વાવ. હવે ચુમ્માળીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે વણઝારી વાવ ક્યાં આવેલી છે? તો મોડાસાના અંદર આવેલી છે મિત્રો વણઝારી વાવ. હવે પિસ્તાળીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ત્રિકમ બારોટની વાવ ક્યાં આવેલી છે? તો પાટણના અંદર આવેલી છે ત્રિકમ બારોટની વાવ. હવે છેતાળીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ત્રણ પ્રવેશ દ્વારવાળી વાવ કયા પ્રકારની વાવ છે? તો જયા પ્રકારની વાવ છે મિત્રો આ ત્રણ પ્રવેશ દ્વારવાળી વાવ, બરોબર. એને કયા પ્રકારની વાવ કહેવાય? જયા પ્રકારની વાવ કહેવાય છે, જેને ત્રણ પ્રવેશ દ્વાર હોય તેને. તો જુઓ મિત્રો, આ રેવન્યુ તલાટી માટે જનરલ નોલેજના બધા આ વિડીયો હતો મિત્રો, જેના અંદર આપણે સાઠ પ્રશ્નો ભણવાના હતા. હાલ આપણે છેતાલીસ પ્રશ્નો ભણ્યા છે. એના પહેલાં હું તમને થોડી માહિતી આપી દઉં, એ તમે સમજી લો મિત્રો. ટેલિગ્રામના અંદર Teaching Ajay કરીને આપણી એક ચેનલ છે મિત્રો, એની લિંક આ વિડીયોની ડિસ્ક્રિપ્શનના અંદર આપી દઈશ. સૌ પ્રથમ તમે એના અંદર જઈને મને જોઈન કરી દો ટેલિગ્રામના અંદર જઈને, કારણ કે એના અંદર વિડીયોની આવનારી ભરતીઓની પોસ્ટ અપલોડ કરતો હોઉં છું અને જે રેવન્યુ તલાટી માટે મહત્ત્વના જે વિડીયો હોય છે ને એની લિંક એના અંદર મૂકી દે, બરોબર? એટલા માટે આ ટેલિગ્રામ ચેનલ તમને ખૂબ જ કામ આવશે. બીજું છે મિત્રો, આપણું ઇન્સ્ટાગ્રામ પેજ છે Teaching Ajay કરીને, એના અંદર સ્ટેટિક જીકેની આપણે રીલ્સ બનાવ્યા છે, જે ગુજરાતની દરેક એક્ઝામના અંદર સ્ટેટિક જીકે પૂછાતું હોય છે. આના સિવાય એના અંદર મિત્રો હું કન્ફ્યુઝનવાળા પ્રશ્નોની પોસ્ટ મૂકતો હોઉં છું મિત્રો, એના અંદર કરંટ અફેર્સની પણ મૂકતો હોઉં છું અને જીકેની પણ મૂકતો હોઉં છું, અને આના સિવાય મિત્રો કોઈ પણ પરીક્ષાની અપડેટ પણ એના અંદર આપતો હોઉં છું. એટલા માટે આ ટેલિગ્રામ અને ઇન્સ્ટાગ્રામ બંનેની લિંક આ વિડીયોની ડિસ્ક્રિપ્શન અંદર મૂકી દે, બંને ઉપર જઈને તમે મને ફોલો કરી દેજો મિત્રો. આ બંને એકાઉન્ટ મિત્રો એજ્યુકેશન માટે તમને ખૂબ જ કામ આવશે, બરોબર? તમે પણ ફોલો કરો, તમારા મિત્રોને પણ ફોલો કરાવડાવજો. હવે સુડતાલીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે શાનવાડી અને જ્ઞાનવાડી વાવ ક્યાં આવેલી છે? તો સિદ્ધપુરના અંદર આવેલી છે મિત્રો શાનવાડી અને જ્ઞાનવાડી વાવ. હવે અડતાલીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે સાસુ વહુની વાવ ક્યાં આવેલી છે? તો લુણાવાડાના અંદર આવેલી છે મિત્રો. સાસુ વહુની વાવ ક્યાં આવેલી છે? લુણાવાડામાં. હવે ઓગણપચાસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે દાદા હરીરની વાવ ક્યાં આવેલી છે? તો અમદાવાદના અંદર આવેલી છે મિત્રો આ દાદા હરીરની વાવ. હવે પચાસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે મિનલ વાવ ક્યાં આવેલી છે? તો વીરપુરના અંદર આવેલી છે મિનલ વાવ, બરોબર? ક્યાં આગળ આવેલી છે? વીરપુરમાં. હવે એકાવનમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ગંગા વાવ ક્યાં આવેલી છે? તો વઢવાણના અંદર આવેલી છે મિત્રો આ ગંગા વાવ. હવે બાવનમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે નવલખાની વાવ ક્યાં આવેલી છે? તો વડોદરાના અંદર આવેલી છે મિત્રો નવલખાની વાવ, બરોબર? ક્યાં આગળ આવેલી છે? વડોદરામાં. હવે ત્રેપનમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે શરણેશ્વરની વાવ ક્યાં આવેલી છે? તો હળવદના અંદર આવેલી છે મિત્રો શરણેશ્વરની વાવ. હવે ચોપનમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ભાણા વાવ ક્યાં આવેલી છે? તો વંથલીના અંદર આવેલી છે આ ભાણા વાવ, બરોબર? ક્યાં આગળ આવેલી છે? વંથલી. હવે પંચાવનમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે પાંડવ કુંડ વાવ અને સેલોર વાવ ક્યાં આવેલી છે? તો જો મિત્રો પાંડવ કુંડ વાવ અને સેલોર વાવ ક્યાં આવેલી છે? ભદ્રેશ્વરના અંદર આવેલી છે. હવે છપ્પનમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ચાર પ્રવેશ દ્વારવાળી વાવ કયા પ્રકારની વાવ છે? તો વિજયા પ્રકારની વાવ છે મિત્રો આ ચાર પ્રવેશ દ્વારવાળી વાવ. હવે સત્તાવનમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે કાજી વાવ ક્યાં આવેલી છે? તો હિંમતનગરના અંદર આવેલી છે આ કાજી વાવ. હવે અઠ્ઠાવનમાં નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે વઢવાલી વાવ ક્યાં આવેલી છે? તો વઢવાલી વાવ જે છે મિત્રો એ ખંભાતના અંદર આવેલી છે. હવે ઓગણસાઠમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે બ્રહ્મકુંડ વાવ ક્યાં આવેલી છે? તો બ્રહ્મકુંડ વાવ જે છે મિત્રો પ્રભાસ પાટણમાં આવેલી છે. તો તમને ખબર છે મિત્રો રેવન્યુ તલાટીના અંદર આપણે આ જનરલ નોલેજના સાઠ પ્રશ્નો ભણવાના હતા. તો સાઠમાં નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે લાખો વાવ ક્યાં આવેલી છે? તો લાખો વાવ જે છે મિત્રો એ વઢવાણમાં આવેલી છે. ક્યાં આગળ આવેલી છે? વઢવાણના અંદર. તો જુઓ મિત્રો આ સાઠ પ્રશ્નો તમને કેવા લાગે એ કોમેન્ટ કરીને જરૂરથી બતાવજો. ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયોની લિંક તમારા મિત્રોને શેર કરી દેજો.
Teaching Ajay કરીને ટેલિગ્રામના અંદર ચેનલ બનાવી છે મિત્રો. આ વિડીયોને ડિસ્ક્રિપ્શન અંદર લિંક આપી દે, ત્યાં જઈને તમે મને જોઈન કરી દો, કારણ કે એના અંદર વિડીયોની આવનારી ભરતીઓની પોસ્ટ અપલોડ કરતો હોઉં છું અને રેવન્યુ તલાટી માટે મહત્ત્વના જે વિડીયો હોય છે એની લિંક એના અંદર મૂકી દે, કે જેથી કરીને તમારે યુટ્યુબ ઉપર સર્ચ ન કરવું પડે. એટલા માટે તમે મને જોઈન કરી દો ટેલિગ્રામમાં. અને હા, આપણી ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો. ચાલો આપણે મળીએ બીજા વિડીયોના અંદર. બાય.